હે નવું કામ ગોતું કે અન્ય કામે જાવ, કામમાં મન લાગતું નથી, મનમાં બહુ મૂંઝાવ. નવું કામ ગોતું કે અન્ય કામે જાવ.
હવે નવું કામ ગોતેલું જ છે, જ્યાં કામે જાવ ને ત્યાં જાવ.
પણ ત્યાં ખાલી 15,000 રૂપિયા પગાર આપે, એમાં કેમ પૂરું થાય?
15,000માં આપણે મહિનામાં પૂરું થઈ જાય.
તારે તો કેવું જ છે ને, મહિનામાં પૂરું થઈ જાય.
ના, તમે કેમ તેલના ડબ્બા કે ઘઉંના બાચકા ઘરમાં નાખી દ્યો છો?
તું લાવે છો કાંઈ?
ના ના.
તો પછી મારે લાવવું પડે ને, મને ખબર પડે કેટલા પૈસા મહિને જોવે ઈ.
હે ભાભી, અત્યારમાં હું કકળાટ કરો છો?
કકળાટ તો કરે જ છે ને ભોલા, એક દી આમ કામે જાય, એક દી આમ કામે જાય, એક જગ્યાએ કામ જ નથી કરતા.
તો તમે અમથાભાઈ એક જગ્યાએ ગમે ત્યાં કામ કરો ને.
એટલે ભાઈ મારે તો એક જ ઠેકાણે કામ કરવું, પણ શેઠ હારા મળવા જોવે ને.
શેઠ તો હારા જ છે, આપણો સ્વભાવ થોડો ખારો રખાય.
હવે આનથી હારો સ્વભાવ કેવો મારે રાખવો?
રાડું દેખાડા કરો ને તો કોઈ કામે ન રાખે.
એ તો હું અહીંયા જ દેખાડો કરું, ના તો સીધી રીતે જ કામ કરું.
અમથા થોડોક કામ ઉપરથી કાઢી મેકતા હોય.
હા, ઈ વાત સાચી હો ભાભી.
હાલ તો હવે હું જ્યાં કામે જતો હતો ને ત્યાં જાવ, જો કામે રાખે તો ઠીક, નકર કાંઈક બીજું કામ ગોતું.
એક જગ્યાએ કામે ટકે ને તો સારું છે. બેઠ ભોલા બેઠ. આજ તો ખીચડી બનાવવાની છે, ચોખા તો હારા થઈ ગયા. હવે એક કામ કર, મગની દાળ લઈ આવ તું.
લાવો પૈસા.
ચંદુભાઈ નાથી લઈ આવ, તાર ભાઈ નામ દઈ દેજે.
એ હારું, અને પાછું મારું ખાવાનું આ બનાવવાનું છે.
એ હા જા.
બટકા દાદા, હું એટલા સમયથી તમારી હારે કામ કરું છું ને, મને આજ મજા આવી હો.
કેમ?
તમારી હારે આજ ખાટલે બેહવા મળ્યું ઈ. ઓય બાપા,
મારી હારે ખાટલા બે એટલે તને મજા તો આવે ને.
હા તો પણ એમાં ધોલું હું મારો છો?
ખાટલે બેહવું એટલે મજા તો આવે જ તને, કઈ કામ કાજ તો કરવું નથી.
હા તે તમે કઈ ધોલું મારવાના મને કઈ પૈસા નથી આપતા હો.
એ હારું, ઓલા પર કેરી ઉતારવાની છે, કેરી ઉતારી આવી હાલ.
હા તે હાલો હબો હબ જાવી, એમાં હું.
એ હારું.
હલો ભાઈ, ખુરશી લઈ લ્યો, ખુરશી. હલો ભાઈ, ખુરશી લઈ લ્યો. જો ભાઈ, આપણે છેતરવાનો ધંધો બંધ કરી દીધો છે અને મહેનતની કમાણી હવે પૈસા કમાવાના છે. હલો ભાઈ, ખુરશી લઈ લ્યો, ખુરશી.
એટલે હે જગલા, આ બધું તે નવું શું ચાલુ કર્યું?
એટલે જો ને ભાઈ, છેતરવાનો ધંધો બંધ કરીને ખુરશી વેચવાનો ધંધો શરૂ કર્યો છે.
તો તો તારા હવારનો આજ બહુ સારો ધંધો થયો હશે.
એટલે ભાઈ, સવારનો કાંઈ ધંધો થયો નથી. સવારે 7 વાગ્યાનો નીકળ્યો છે, ત્યારે કેટલા વાગ્યા?
લગભગ 4 જેવા વાગ્યા.
બસ તો કાંઈ નહીં, હજી બોણી નથી થઈ.
તો એક કામ કરીએ, હાલ આપણે જઈએ બટકા દાદાની વાડી.
સારું હાલ તો જાવી એની પા. હેલો ભાઈ, ખુરશી લઈ લ્યો, ખુરશી.
ખુરશી લઈ લ્યો ખુરશી, લોખંડ ની ખુરશી, ફાઈબર ની ખુરશી, ખુરશી લઈ લ્યો ખુરશી. ચાર ખુરશી છે, વેચાઈ જાય ને તો 4 દી નું વાપરવાનું થઈ જાય. ખુરશી લઈ લ્યો ખુરશી.
હે દેવા, આપણે કેરી પાકી ગઈ છે, ઉતારવી નથી?
હા. હા, ઉતારવી જ છે આપણે, હબ હબ ઉતાર લેવી. અબા હું ન્યા.
ઉતારી જ લેવાની હોય ને.
હવ. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય અહીંયા આવો તો.
અહીંયા હોય.
અહીંયા કોને પૂછીને આવ્યા?
અહીંયા હું ખુરશી વેચવા આવ્યા છીએ. ઓય બાપા,
અહીંયા ખુરશી વેચવાની છે?
હા તો મેં કીધું બટકા દાદાને લેવી હોય તો.
ના ના, ખુરશી તમારી પાસે લાટ બધી છે.
બટકા દાદા તમારે લેવાની છે?
મારે નથી લેવાની, મારી વાડીએ છે લાટ બધી ખુરશી.
હા શું કઉ છું, સસ્તી આવી છે ખુરશી.
ના ના, મારે તારી ખુરશી ન જોતી.
500 ની એક છે ને 1500 ની બે છે.
ના રે ના.
ઓય બાપા,
અને કાંઈક જોતો તો હો.
તને એટલી ખબર ન પડે, આ બુઝુર્ગ માણસ છે ને વાગી બાગી જાય એમ. ઓય બાપા,
બુઝુર્ગ માણસ હોય તને ખબર ના પડે કે આમ સાઈડમાં હાલવી એમ?
પણ તને એટલી ખબર ન પડે, અમે તમારા વાડીના રસ્તે હાલવી છે બી.
તો આમાં કઈ ન દેખાય આગળ.
એટલે એક તો તું અમારી જગ્યા પર આવીને પાછો પાવર કરે છે.
ઓય બાપા,
ઓય બાપા,
ઓય બાપા,
ઓય બાપા.
શું કામ બાંધો?
એ અમે બે હાલ્યા જતા હતા ને તે અમારી ઉપર લારી ચડાવી દીધી.
પણ તમારે ધ્યાન રખાય હલાય ને.
એ વાત સાચી અમથાભાઈ, અમે લારી લઈને આવતા હતા ક્યારેક એને પાછું વળીને તો જોયે ને લારીનો અવાજ એને નહીં સંભળાતો હોય.
તો આમાં થોડા કઈ વન ગોઠવેલા છે તે અવાજ આવે.
ઈ તો વાત છે, અમે તો હોર્ન ગોઠવેલા છે, પેલા જ નો હોર્ન મારીએ.
અને બટકા દાદા, તમે શું ખોટા ખોટા બાજા કરો?
એટલે મેં ક્યાં ખોટું ખોટું બાજુ છે?
મને ખબર છે તમારો મગજ કેવો છે, લેવા દેવા વગરના જેની હોય ને બાજતા જ હોવ.
ઓય બાપા,
હું ભલે ને જનીભાઈ ને હારે બાંધું. ઓય બાપા,
એક વાર તો તમારી ભેર તણાવ પાછા મારી ઉપર હાથ ઉપાડો.
એટલે તું પાછો બટકા દાદા મારે છો.
મૂકી જાઓ, મૂકી જાઓ મને.
અરે અરે,
ઓય બાપા, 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 મૂકી જાઓ.
આ ચોખા હારા થઈ ગયા, ભોલો ડાળ લઈને આવે તો હારું. લે બોલા, હું થયો?
એ મારા ભાઈને મારે દેવો જગલો ને રાઈજો ની.
હે, હાલ જલ્દી હાલ.
હાલો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ઓય બાપા,
ઓય બાપા.
ઓય બાપા.
સારું થયું તું આવી, નકર આવડા તો આજ મને ઢીબી નાખે.
હું લે મારતા હતા એ બધા તમને?
કાંઈ નહીં, ઈવડે બાજતા થા ને તેવાને બસાવવા જો તો મારી ઉપર હાથ ઉપાડવા મળ્યા. હાલ હવે ઘેરે.
હાલો.
ઉભો રે દેવા. ઓય બાપા, ઓય બાપા, અમથાનો હાથ તો ભારે, પણ એની કરતા અમથાના ઘરનાનો હાથ ભારે. આજ તો ઘરે જઈને હળદર લગાડવી પડશે. હાલ આ દેવા હાલ. ઓય બાપા.
હવે અમથાભાઈ નો કોઈ દિવસ સાળો ન કરાય.
હવે કોઈ દે કોઈ ને બાંધવાનું નહીં.
જય માતાજી મિત્રો, અમારી ક્રિષ્ના ડિજિટલ કોમેડીમાં તમારું સ્વાગત છે. જો અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.